જૂનાગઢમાં તેર વર્ષની દીકરી પર અવારનવાર બળાત્કાર ગુજારનાર નરાધમ પિતાની સામે પોલીસમાં ફરિયાદ નોંધાયા બાદ પોલીસે નરાધમ હવસખોર સાઠ વર્ષના પિતાની અટકાયત કરીને આ બનાવને વધુ તપાસ હાથ ધરી છે. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. જૂનાગઢમાં ભેંસાણ ચોકડી ઉપર ઝૂંપડામાં રહેતી તેર વર્ષની દીકરી પર તેના પિતાએ વારંવાર બળાત્કાર ગુજાર્યો હોવાની ફરિયાદ જૂનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. ત્યારે આ ઘટના બાબતે તાલુકા પોલીસ દ્વારા હવસખોર પિતા સામે આઈપીસી કલમ ત્રણસો છોતેર ત્રણ, ત્રણસો છોતેર બે તથા પોક્સો હેઠળ ગુનો નોંધી બનાવને વધુ તપાસ હાથ ધરી છે.